काम किया मैंने क्या काम किया क्या काम किया गार्डन का गार्डन का गार्डन में मल्ती का काम करा मैंने सीढ़ाव उड़ाव सब झेलना तो तो हमारे वहाँ गार्डन का करेगा ना मैं, मैं नहीं करता मेरे गाँव वाले करते हैं शमशेर चौहान करता तो तो है तो तो बोल रहा है मैं गार्डन का काम किया जमीन जमीन बेचती बेचती मेरे पास सौ करोड़ की जमीन है तेरे पास करोड़ की जमीन है थोड़ी नहीं है मैं ये कि मेरे पास करोड़ की जमीन है મિત્રો એના માંથી બી બધું એટલી આવી રહી છે પણ નાવાની સ્પષ્ટ ના પાડે છે તો થોડી ભૂલા ભાઈને ને બધા મહેનત કરી રહ્યા છે નવડાવવા માટે કારણ કે આની બી હાલત બહુ ખરાબ છે તો નાવા માટે ઘણું સમજાવે છે પણ કોઈ વાત સમજતો નથી પણ ગમે તેમ કરીને નવડાવવા પડશે એમને અને કાકા આપણે કમ્પ્લીટ થઈ ગયા છે દાદા કેવું લાગે છે હવે સારું લાગ્યું ને કેટલા ટાઈમ થી નતા ના પાંચ મહિના થી નતા ના હવે સારું લાગે છે ને તમારે તો તમારી દવા બી થશે હા હાથ નહીં જોડવાના ઉપર વાળા ને હાથ જોડો આપણે હા ને ઠીક છે जबरदस्त प्रभु जी बोलो तो कंट्रोल था भाई शांति से नाले बेटा शांति से ना शांति से नाले देख अच्छा लगेगा आपको अरे आपको बहुत अच्छा लगेगा मालूम है

એ ભૂલા બે મહેનત રંગ લાવી હવે તો જાતે ના આવવા પડ્યા તો મિત્રો અમુક પ્રભુજી તો એવા હોય છે કે નવડાવવામાં તો બહુ આપણને હેરાન કરી નાખે છે પણ પછી થોડું કંટ્રોલ થઈ જાય છે એટલા વાંધો નહીં

हो गया कितना अच्छा हो गया तू यार देखो अब कैसा लग रहा है आपको अच्छा लग रहा है ना है ना यार हीरो नाने में मगजमारी की पैदल आ रहे थे न पूरी थकन मिट गए ना अभी अभी अच्छा लग रहा है न ठीक है जबरदस्त मनोज मालवी नाम है आ, और आपके एक पास एक करोड़ रुपये है अभी आप बता रहे थे तो मेरे को देना यार। पचास लाख रुपया बहुत मोबाइल मैंने बहुत देखे है यार कौन सा धंधा है ठीक है ठीक है चलो बैठो है चलो बहुत अच्छा बैठो चलो हाँ बारिश में गिर

અને મોરબીમાં કઈક એમના મામા જેવું બતાવી રહ્યા છે એમનો મોબાઈલ નંબર બી આપેલો છે આશ્રમ જઈ હવે એમનો કોન્ટેક કરીને પૂરેપૂરી એમના પરિવારનું શોધખોળ કરવાનો પ્રયત્ન કરવામાં આવશે મિત્રો હવે અમે પોલીસ વેરીફિકેશન ફોર્મ ભરી રહ્યા છે અને હવે સાયબાદ પોલીસ સ્ટેશન જઈ અને એમનું વેરીફિકેશન કરીને તો આપના ઘર આશ્રમ ખાતે રવાના કરી છું મિત્રો તો આપને ક્યાંય બીજો આ રીતે કોઈ પ્રકૃતિ દેખાય તો પ્લીઝ અમારો કોન્ટેક્ટ કરજો નીચે સ્ક્રીન ઉપર કોન્ટેક્ટ નંબર આપેલો છે

किसको दिया चार हजार में मिलती एक एक बारह सौ ऐसा मुस्किन भी डलवा देबाइल की so, तो भी टच खराब हो गई है यार भाई मेरा भी टेंशन दूर हो जाएगा ना तो यार अरे तुमको चाहे यार झोला झंडी तुम रखो यार फोन पे पैसा डलवा लो बात खत्म भी पास तो एकाउंट नहीं फोन में बैंक में जगह एंड टू एंड है तो पैसा डाल जाएगा मोबाइल तो पे ही हाँ मोबाइल पे कौन डाल देगा नहीं मेरा भी मोबाइल नहीं होगा जान से मैं नंबर दिया था है ना मैं घर पे कितनी तो वो यहाँ रहता है उसके पास भी चोरने से घरे में जीजा जी रहते हैं अरे मेरा भाई भाभी दोनों रहता है मोरबी में मोरबी में क्या काम करते मोरबी कंपनी में करते हैं जिस तब मैं हाँ तो टाइल्स की कंपनी में तो तुम के साथ में काम मैं करते भी हो करता हूँ उसके साथ में तो आया था घूमने क्यों निकल गए फिर भाई भाभी के साथ रहना चाहिए ना मैं मामा मैं मामा आया था मैं घर पे मैं मेरी मम्मी से मैं लड़के आया मैं खुद भी पैसे लेके नल भी लाया था साथ में नल की रात अभी मा, तुम्हारे मामा से बात हुई अभी

જો કે આપણે લગાવતા જ હતા પણ પ્રભુજી અમુક ટાઈમ એવા અગ્રસર હોય ઇમરજન્સી હોય છે ઇમરજન્સી હોય છે એટલે વિજયભાઈ આપણે નથી લગાવતા પેલા લગાવતા હતા આ ઇમરજન્સી આ રીતના પ્રભુજી મળી જતા હોય છે તો પછી તાત્કાલિક પોલીસ સ્ટેશન વેરિફિકેશન માટે આવી જવું પણ નેક્સ્ટ ટાઈમ થી આપણે ધ્યાન રાખીશું અને બોલાવી હું મારા સાહેબ ને કહી દીધી તો મિત્રો હવે વેરિફિકેશન બી થઈ ગયું છે અને હવે ઉમતા આપના આગળ આશ્રમ ખાતે ગાડી રવાના થશે મિત્રો આ હું આપના આશ્રમની ગાડી છે અને આ એમનો હેલ્પલાઇન નંબર છે તો મિત્રો આ નંબર ઉપર બી આપ ડાયરેક્ટ કોન્ટેક કરી શકો છો એવું જરૂરી નથી કે તમે અમને જ કોન્ટેક કરો ત્યાંથી પછી અમને એ લોકોનો મેસેજ આવી જ જશે ફોન આવી જ જશે અમારી ઉપર તો કદાચ કોઈ કારણસર જો અમારો નંબર હેલ્પલાઇન નંબર તો છે જ કદાચ અંગે જ આવતો હોય કોઈ બી પ્રોબ્લેમ હોય તો આ નંબર ઉપર બી આપ કોન્ટેક કરી શકો છો મિત્રો નીચે સ્ક્રીન ઉપર અમારો બી હેલ્પલાઇન નંબર આપેલો છે

વિલેબે મહેશભાઈ પ્રભુજીનો સેવા આપીન તરત બિલાડીનો કોલ આવ્યો હતો તો જોઈનીએ બિલાડીને શું પ્રોબ્લેમ છે ઠીક છે સીધા અહીંયા જ આવો યાર પ્રભુજીને પતાયા કે એ છોકરી ફૂટીતા દીブラ આ એ વાત છે મિત્રો અમે આપણે આગાના વિડિયોમાં દેયું હશે આ વિડિયોમાં અંતુરત જ અમારી ઉપર કોલ આવ્યો હતો એક બિલાડી માતા જીવદયા માટે તો અમે ત્યાં પાછો પૂરો તજા ચાલુ કરતા છે અને અમે પોચી ગયા છીએ और जीवा थे आप ना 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 अब काम करिए ना मैं तुम्हें अबलावा हूं ना इनको प्रोग्राम में काम दे अरे ये पड़ी है हां टाटा सब हो गई ना ना, ना, तो ना ये बड़ी है ना पहले करेंगे वो करें हमारा ना कोई सेवा रखे है नंबर ख्याल से वो भी यहां पर टाइम पे निकल रहा है

તો મિત્રો ધ ઇન્ડિયન સોશિયલ ડેવલપમેન્ટ ટ્રસ્ટ ખાતે અમે પહોંચી ગયા છીએ અ જે બિલાડી લીધી હતી એને મુકવા માટે પહોંચી ગયા મહેશભાઈ હા પહોંચી ગયા સોલ મહેશભાઈ તો બિલાડી પહોંચી ગઈ ઓકે તો મિત્રો ધ ઇન્ડિયન સોશિયલ ડેવલપમેન્ટ ટ્રસ્ટ માં આપણે મુકી દીધી જે બિલાડીને એટલે અહીંયા ટ્રીટમેન્ટ થશે આપણે એડમિશન કરાવી દીધું છે બિલાડીનું જય માતાજી જય દ્વારિકાધીશ